તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતો હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા અત્યારે ચર્ચામાં આવ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે ને એમ કહેવાય છે કે નર્મદા પોલીસે એની અટકાયત કરી હતી, તેને ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડ્યા હતા. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. એક બાજુ આદિવાસી સમાજના લોકો પણ મેદાનમાં ઉતરી ગયા છે અને બીજા બીજી બાજુ મુસ્લિમ સમાજ પણ મેદાનમાં ઉતરી ઉતરી ગયું છે દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાની કોર્ટે પણ હાજર કરી દેવામાં આવ્યા, વકીલોને પણ અંદર જવા દેવામાં નતા આવતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીત મેળવતા તે અત્યારે હાલ ગોપાલભાઈ ઇટલિયાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગોપાલભાઈ ઇટાલિયા ગાડી લઈને જઈ રહ્યા હતા, એને પણ પોલીસે અટકાયત કરવામાં આવી હતી કે હું તો વકીલ છું, મને શું કામ અટકાવો છો? હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને ચૈતર વસાવાની વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કીધું. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો, તબ તક બાય બાય.